માતાજી મિત્રો, ફરીવાર આપણે બીજો વિડીયો લઈને આવી ગયા છે અને આપણે બધું સેટઅપ સરખી રીતે સેટ કરી નાખ્યું છે. પડદો બડદો બાંધી દીધો છે, ખૂણચી પણ લઈ આવ્યા છે. અને આ બાજુ આપણે આ જે સ્પીકર ને છે એ બધું પીળું છે. આપણે આ ચાલુ છે, પણ આ એક આપણે ફાટી ગયેલું છે એને. બાકી આ બે સ્પીકર આજે આપણે અહીંયા ગમે ત્યાં સેટ કરવા જોઈશે, કેમ કે અહીંયા કણ હવે લાઇટ જાતી નથી, એટલે કે ગીત વાગે નહીં, એટલે અહીંયા ટુકડે લઈ લેવાના છે. તે સિવાયને આપણે કોયલ પણ હમણાં પડી ગયા કેદુની. તે સિવાય આપણે જો પંખી બહુ જબરજસ્ત કામ કરે છે, અત્યારે પણ ચાલુ છે. જોવો તમે, એ પણ બાર વોલ્ટની છે એટલે ઝાઝો પવન ફેંકે છે. એ સિવાયને આપણી પાસે અહીંયા કણે તમને દેખાડી દઉં, આ પડી આપણે ડીસી પાવરવાળી હતી, એટલે કે એ બહુ અવાજ પણ કરતી હતી અને પવન પણ એવો નહોતો કાઢતી. અને આ પંખી પવન પણ એટલો બધો કાઢે છે. અને આ લાઇટ આપણે થોડીક નીચી લેવી પડશે, કેમ કે બહુ વધારે વહી જાય, એટલે અહીંયા કણે થોડું ઘણું ફેવરાવે છે. એ સિવાયનું આપણે આજે કાંઈ ખૂટતું નહોતું, એટલે જો પાણીને એવું ભરી આવ્યા છે. કરીશનો કરવાની ગણતરી છે, કેમ કે આપણી પાસે પાંચ કિલો ચૂનો પીળો છે. અને તે સિવાયને આપણે આ ઓલી લાઇટ છે જે હળગાવી નાખી હતી, જો કે આ કાંઈ કામમાં તો નથી આવે એમ, જો કાંઈ કામમાં તો નથી આવે એમ, પણ તોય અહીંયા પડી છે એટલે રાખી દીધી છે. બાકી કરીશું કરવો કે ન કરવો એ કોમેન્ટ કરી નાખો. બાકી આપણે તો અત્યારે ગણતરી છે નહીં, પણ નવરા હતા તો એમ થયું કરીશું ન કરી નાખી, કેમ કે થોડુંક સારું લાગે દેખવામાં. અને આમાં ઘણા સમયથી કલર બલરનું કાંઈ કામ નથી થયું. તો હમણાં જ કોમેન્ટ કરો કે આપણે કરીશું કરવો જોઈએ કે ન કરવો જોઈએ, શું કરવું, કેમ કે હવે નવરાત્રિ પણ આવી રહી છે, તો કરીશું હોય તો થોડુંક લાઇટ ડેકોરેશન એવું કરી તો થોડુંક સારું પણ લાગે છે. બાકી કોમેન્ટ કરી નાખો કે કરીશુંમાં આપણે હાવ વ્હાઈટ જ કરી કે બીજો કોઈ અંદર બીજો કલર નાખીને કલરિંગ કરી કે એવું કંઈ. હમણાં તો આપણે કોમેન્ટ કરી નાખો. બાકી તમને દેખાડી દઉં એકવાર બધી વસ્તુ. અહીંયા ઉપર જો આપણે કાચના બળદિયા પીડા છે, જો કે બે પીડા છે, તે સિવાયની સુબી છે અને એક છત્રી છે, બસ એટલું જ વસ્તુ છે. અને અહીંયા કણે આપણે મને તો દેખાતું નથી, પણ આ રીતના આપણે રહી એટલે આ સાઈડમાં આ બાજુ અમુક વિડીયોમાં તમે જોયું છે કે આ રીતની આવી કઈ જરાક દેખાતી હોય. તો હવે આપણે પડદો બાંધ્યો છે ને આ રીતના બેઠા હોય તો દેખાય છે કે નહીં એની પણ એક કોમેન્ટ કરી નાખજો. અને હમણાં આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને આપણે વિડીયો મૂકવાનો ટાઈમ ફેરવવાનો છે, કેમ કે આપણે હમણાંથી વ્યૂઝ આવ આવતા નથી, બંધ થઈ ગયા છે. તે સિવાયના સબસ્ક્રાઈબર પણ ઘણા બધા ઘટી ગયા છે, કેમ કે આપણે નાના માણસ હોય, આપણને કોઈ સપોર્ટ ન કરે, કેમ કે આપણી પાસે સારો કેમેરો નથી, સારો ફોન નથી, એટલે આપણને કોઈ સપોર્ટ ન કરે પણ આપણે કોઈ વીડિયો બનાવવાનું ચાલુ જ રાખવાનું છે. અને હું તમને હજી એક સલાહ દઉં કે તમે પણ ચાલુ કરો વીડિયો બનાવવાનું. મારી ઘોડે ભલે ગમે એ તમે વીડિયો મૂકો, નસીબમાં હોય તો આમાં કાંઈ નક્કી ન કહેવાય, ગમે એ વીડિયો વાયરલ થઈ જાય. તો મારી વાત માનો તો હમણાં જ ચાલુ કરી નાખો. આમાં કાંઈ હોય નહીં, આપણે તમારો ફોન લ્યો, કેમેરો ચાલુ કરો અને ગમે એ બોલી નાખો તમને જી ફાવે એ. બાકી જો અત્યારે અહીંયા અંદર આવ્યો હોય, હું હું કરું એ વિચારું. બાકી આ વીડિયો આપણે શેર કરવાનું ભૂલતા નહીં, એટલે કે જેથી કરીને અમારી ચેનલને થોડોક આમ સપોર્ટ મળે. અને આપણે કાંઈક નવીન કરવા પણ માગીએ છીએ, પણ હમણાંથી એવો કંઈ સપોર્ટ આવતો નથી. આપણે વ્યૂઝમાં આપણે પાંચથી છ સાત એવા જ વ્યૂ આવે, એટલે થોડાક વ્યૂ વ્યૂ થોડાક વધી જાય તો આપણે કંઈક બીજું પણ નવીન કરશું. નવરાત્રિ આવે એટલે કંઈક લાઇટ ડેકોરેશનનું પણ કરશું. બાકી મળીએ આપણે બીજા વિડીયોમાં. આ હતો આજનો આપણો વીડિયો. જય માતાજી.